અમારે બુધાભાઈ છે, જામનગર જિલ્લાનું પીપટોળા ગામ.
પીપટોળા ગામ.
બરાબર ને? પીપટોળાથી આવે. બુધાભાઈ, આપણે શેની તકલીફ હતી?
મારો હાથ આમ કરીને આમ ન થતો, તેને ઠેકાણે ઠેકાણે હાથ હાવ મટી ગયો સાહેબ. કોઈ જાતની કોઈ વસ્તુ અટળ એ બાબતનું છે જ નહીં. અને અહીંયા આવ્યો તેથી આમ કરીને આમ મોબાઈલ હાથમાં ન પકડાતો એવી તકલીફ હતી, પણ આજની તારીખમાં બહુ સારું થઈ ગયું. બે ધક્કા, બે જ ધક્કા થયા છે. ત્રીજા ધક્કે તો મારી રીતે આવ્યો હતો, બાકી હાથ મટી ગયો હતો.
બુધાભાઈને પહેલી વખત આ 2 મહિના પછી આવ્યા છે, તો બીજા એના ગામના છે ભાઈ.
આ બીજાને હું લઈને આવ્યો અત્યારે, રામજીભાઈને હું લઈને આવ્યો અત્યારે. ને એને કીધું સારું થઈ જાય. બાકી જામનગર બહુ દવા લીધી પણ ન, મેં મધુરમમાં આવ્યા પછી એમ તાત્કાલિક ફેર પડી. મેં કીધું તું અહીંયા એક ધક્કો ખાઈ આવી આપણે, તને સારું થઈ જાય એટલે આપણે તો ચાલો તો જાય.
અત્યારે હાથને આપણે પૂરેપૂરો ઊંચો કરવો હોય તો?
હા, ગમે અત્યારે મને કાંઈ તકલીફ જ નહીં. ગમે હમણાં હાથ કરો ને, નકર આમ કરી મારાથી મોબાઈલ ન ઉપડતો સાહેબ.
આમ શર્ટ પહેરવો હોય તો દુખાવો?
અરે કાંઈ હવે એ ભૂલાઈ જ ગયું છે જ નહીં હાથમાં કાંઈ એમ.
હા, એક બુધાભાઈ, તમારો નંબર બોલો તો.
99095 15948.
હા, આ બુધાભાઈનો નંબર છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે રાખી દઈએ. કોઈને આ પ્રકારની તકલીફ હોય, ખંભો ઊંચો ન થતો હોય, સ્નાયુ દબાઈ ગયા હોય, ખાલી ચડતી હોય,
થઈ જાય, 100% સારું થઈ જાય એ અમને ખબર.
આ વિડીયો આપણે સોશિયલ મીડિયા ઉપર મૂકી શકીએ?
મૂકી શકો, કોઈ વાંધો નહીં. આપનું કામ થયું છે ને આપને.